માંજલપુર વિસ્તારમાં આવેલ ઓમકારેશ્વર મહાદેવ મંદિર ખાતે 24માં પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. Vadodara શહેર માંજલપુર વિસ્તારમાં તુલસીધામ પાસે આવેલ મણિનગર સોસાયટીમાં ઓમકારેશ્વર મહાદેવ મંદિર ખાતે 24માં પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સાથે મહાપૂજા કરવામાં આવી હતી અને મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું હતું તથા સાંજે મહાઆરતી કરવામાં આવી હતી અને મહાદેવને અન્નકૂટનો ભોગ ધરાવવામાં આવ્યો હતો. ખૂબ મોટી સંખ્યામાં શિવભક્તોએ અન્નકૂટના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સાથે મહાઆરતી બાદ કેક કાપીને પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
આ માંજલપુરની અંદર તુલસીધામ પાસે ઓમકાર મણિનગર સોસાયટીમાં ઓમકારેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે અને અમારો આ 24મો પાટોત્સવ છે. સોસાયટીના બધા હરિભક્તો સાથે મળીને પાટોત્સવ દર વર્ષે ઉજવીએ છીએ અને આજે સવારે આનો પાટોત્સવની મોટા પાયે પૂજા થઈ અને અત્યાર બી હરિભક્તો તરફથી મણિનગર સોસાયટીના અહીંયા 56 ભોગનું આયોજન કરેલું છે અને સારું એવું મંદિર શણગારીને બધા પૂજાપાઠ, આરતી, હનુમાન ચાલીસા બધા ભક્તો ભેગા થઈને કરી છે આજે. અને ભગવાન માટે આજે કેક લાયા છે અને વર્ષો વર્ષ અહીંયા આવું કરીએ છીએ અને શ્રાવણ મહિનાની અંદર બી દર સોમવારે અહીંયા મંદિર આવી રીતે શણગારીએ છીએ અને બધા હરિભક્તો સવાર સાંજ ભેગા થઈ અને આવી જ રીતે પૂજાપાઠ ને આરતી કરીએ છીએ.